તો સૌથી પહેલાં સૌને મારા જોહાર, જય આદિવાસી. એને મારા જોને સમસ્ત એને આદિવાસી એવા સમસ્ત એવા યુવાનો મિત્રો સૌને આજે જણાવતા આનંદ થાય કે આપણે દર વર્ષની જેમ જે ઉજવણી કરતા આવ્યા છે આપણે 9મી ઓગસ્ટની, એમાં આ વર્ષે પણ એને નસવાડીમાં ધમાકેદાર એન્ટ્રી, ધમાકેદાર મોજ, એમાં આપણો જોને વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે. એમાંય અમારા વગાસની Johar musical bend એમની સંગાતે અને એમને આદિવાસી મિત્રો એવા અમારા ખાસ ટીનાભાઈ, સુરેશભાઈ એવા અન્ય આદિવાસી મિત્રો છે, એમના આયોજકથી આ આયોજન કરવામાં આવે છે. સુંદર મજાની મોજ છે. તો સર્વે આદિવાસી એને મારા મિત્રો, ભાઈઓ, બહેનો સર્વેને વિનંતી છે, એને નસવાડી ખાતે 9મી ઓગસ્ટનું સુંદર મજાનું આયોજન છે, તો આપ સર્વે પધારવા વિનંતી છે. અને આપણો જે આદિવાસી વિશ્વ જે ઉજવણી આપણે કરીએ છીએ, આ આપણો તહેવાર છે, એ આપણે ધૂમધામથી મનાવવાનો છે. તો બધાને વિનંતી છે, આવો, મોજ કરો અને આપણો ઉત્સવ મનાવીએ. જય જોહાર, જય આદિવાસી.
જોહાર, જય આદિવાસી. 9મી ઓગસ્ટ આદિવાસી વિશ્વ દિવસની જે ઉજવણી આપણે દર વર્ષે કરતા આવ્યા છે, તો હવે આ વર્ષની પણ 9મી ઓગસ્ટની જે ઉજવણી છે એ આપણે નસવાડીની અંદર ધામધૂમથી ઉજવીએ છીએ અને આ વર્ષે પણ ઉજવવાના છે. તો આ વર્ષની અંદર દર વર્ષે આપણી સાથે બકાભાઈ, રાજુભાઈ અને હસાભાઈ આ લોકો આપણને દર વર્ષે મોજ કરાવે છે. એવી રીતે આ વર્ષે પણ 9મી ઓગસ્ટ આદિવાસી વિશ્વ દિવસની સાથે એક એમની નવી મ્યુઝિક બેન્ડ, જેનું નામ છે Johar music bend, આપણા નસવાડીની અંદર 9મી ઓગસ્ટમાં આવે છે અને આ ફર્સ્ટ પ્રોગ્રામ થઈ રહ્યો છે અને દર વર્ષે આપણને મોજ કરાવી રહ્યા છે. તો ખાસ કરીને આપણા યુવાનો, ભાઈઓ, બહેનોને અમે આ આમંત્રિત કરીએ છીએ અને આ Johar music bend અને જોહાર મ્યુઝિક બેન્ડના સિંગર રાજુભાઈ, બકાભાઈ અને એના મ્યુઝિક આપનાર આપણા હસાભાઈ અને એમની આખી પૂરી જોહાર મ્યુઝિક ટીમ આપણને નસવાડી ટાઉનની અંદર ધમાકેદાર એન્ટ્રી સાથે જોરદાર કાર્યક્રમ કરશે. અને આપ સૌ યુવા મિત્રો, ભાઈઓ, બહેનો અને વડીલોને 9મી ઓગસ્ટમાં નસવાડી આદિવાસી યુવા પરિવાર વતી આપણને આમંત્રણ કરીએ છીએ. જોહાર, જય આદિવાસી. ચાલશે.